નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે સવાર સવારમાં ઠંડીનો બ્લોગ હવે સ્ટાર્ટ કરી દીધો છે. મિત્રો જુઓ તો આપણે બોર ઉપર છીએ, હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને આપણે હવે જવાનું છે કોલેજમાં, જેમ કે આ બધા ફ્રેન્ડો આવતા હતા એટલે કીધું જઈએ. અને જુઓ અમારે આ ભાગમાં ખાતર થોડું વધારે હતું, સોણિયું ખાતરનું. જુઓ તો આ ભાગમાં કંઈ મોટી થઈ ગઈ અને આ ભાગ નેનો રહી ગયો. આમાં એટલું ખાતર નાખી દીધું અને આમાં પણ આ સાઈડ પહેલાં અમે ઢોરો બોધતા આમાં, એટલે એ બધું જો ચરણનું એનું થઈ અને જબ્બર થઈ ગયું. ને આ લહણ, આ ડુંગળી આપણે મસ્ત થઈ ગઈ છે. ને મિત્રો હવે તો મોરિયા નહીં આવતા, પણ જો એક મોરિયો હું તમને બતાવું. આ જુઓ, આરે એ સ્પેશિયલ ઓબા ઉપર કાયમી બેહે જ છે. જો એ ફૂલ ખાઈ રહ્યો છે મારો, એને ફૂલ બહુ ભાવે, કાયમી મારા આપણે ઉપરથી આવેલો છે. જો હવે ઉડી હેડ છે ભાવ, આ જોઈ જાય. જો મિત્રો એ જાય રહ્યો છે. મિત્રો હું લાવ્યો તો નર્સરીમાંથી આપણે દાડમનું ઝાડ. જો અમારે આ દાડમ આવી ગઈ વાળો, ઓને દાડમ ના આવતું હોય ને તો શું કરવાનું, સોણિયું ખાતર છે અને એ બધું મિક્સ કરીને રગડો રેડવાનો. જો આપણે એવી રીતે રેડેલો જ છે. ને આ કેટલો બધો ફૂલ ફૂટે છે જુઓ તો. અને મિત્રો અમારા સાઈડ તો હવે બટાકા કાઢવાનું ચાલુ થઈ ગયું છે. અમારે હોમની સાઈડ પેલા બોર ઉપર બધે બટાકા એને કાઢી. બટાકાનો ભાવ છે હાલે, બટાકાનો ભાવ છે 170 180 આજુબાજુ છે. અને અમારો જૂના ડીસા નવા ડીસામાં 100 રૂપિયા જ છે. અને એ રહ્યા રાજકોટ વેચવા જઈ આઈસર ભરી ભરીને દાડે 300 કટક 400 કટક કાઢીને પછી આઈસર લઈને જઈએ અને વેચી આવી. અને આપણે તો મસ્ત છે જુઓ, ચણા જોરદાર છે. આપણે તો હવે વિકાસની દવા નાખવાની છે હવે 2-3 દિવસમાં. અને મિત્રો હવે આપણે જઈશું કોલેજમાં કા, અને એવું થાય પછી મળીએ. મિત્રો અમારે એક્ટિવાને હવા નિહારી ગયા, અમારે ગામમાં આવતું. અને જો પપ્પા, જય માતાજી.
જય માતાજી.
ઓમ ઓમ મોઢું તો ઊંચું કરતા જ નહીં.
જય માતાજી. અને અમારા એક્ટિવાને પંચર પડી ગયું છે કે હવા ભરીને પંચર કરાવવા જવું પડશે મિત્રો. હવા પણ આવતી નહીં ભાઈ.
ઉભા રહો, મારે હવે વિડીયો બંધ કરવો પડશે. હવા ભરી ગયા અને હવે લઈને જા ગમો એક્ટિવા પંચર પડ્યું છે, ચેક કરાવશો. અને જો પાર્ટી ઉપર તો ઢાઢ પડે છે, અમારે સરપંચ ઉપર ઢાઢ પડે છે.
તમે ઉઠો 3 વાગે ભાઈ, ઢોરાનું દવાનું બીજું બધું હોય, તમે ઉઠો 7 વાગે. તમે
જુઓ, અમે આવી ગયા કોલેજમાં અને હાલ તો તડકે બેઠા, બધા ફ્રેન્ડો આવી એટલે પછી ઉપર જઈએ, પછી મળીએ. તો આપણે હવે કોલેજથી આવી ગયા હતા ઘરે અને અહીંયા છે હાલ જો અંદર બે પતરા આડે કરી ગરગુલી અંદર પી જઈ મારા બેટા ત્રણસી ગરગુલી અંદર પી જઈ, એના કારણે થઈ પતરું આડું કર્યું. મિત્રો, હવે આપણે પછી મળીએ. તો અમે હવે આવી ગયા હા અમારા પાના ખેતરમાં અને જુઓ મિત્રો, અમારા પાના ખેતરમાં જીરું વાયેલું છે. એક ખેતર આ છે, એક પેલી ભાગમાં છે અને એક પેલી ભાગમાં, ત્રણ ખેતર છે આવા વાયેલા. આપણે જીરું મસ્ત છે, જુઓ આમાં કશું રોગ દેખાય તમને? આ ખાલી પાણી વધારે પડ્યું એના કારણે થોડું પીળું પીળું દેખાય, નકર આમ તો જીરું મસ્ત છે, તમે જુઓ. અને આ મકા બટાકા હી. અને મિત્રો, આપણે હવે જઈએ જીગાભાઈના બોર ઉપર, કેમ કે આ મકા જીરું હતું એટલે કીધું મિત્રોને બતાવો આપણે. અને આ મકા છે જગ્ગાભાઈના ચણા અને આપણો છે એરો રસ્તો અને આ દેખાય આપણું ઘર. અને હવે આ જીગરભાઈ બોર ઉપર અને પછી આપણે મળીએ. તો અમે જીગરભાઈ બોર ઉપર આવી ગયા હતા ને આ દેવાંશ. દેવાંશ, તારું નામ શું છે? તારા પપ્પાનું નામ?
પપ્પા મમ્મી પેલું.
તારા પપ્પાનું નામ શું? પેલા બેઠા એનું નામ શું તારા પપ્પાનું?
પપ્પા.
જીગરભાઈ.
જીગરભાઈના.
તો?
પપ્પા.
પપ્પા નામ હે?
પપ્પા મમ.
હા, તું ભણે છે?
ભણે છે.
ચિયામ ભણે?
એમ એમ બનો.
એક એકડી બોલજે, એકડી.
એકલી.
પછી?
ડબલ.
એકડ એક.
એકલે એક.
બગડ બે.
બે બે.
તગડ ત્રણ.
તગડ ત્રણ.
ચોગડ ચાર.
પગડ ચાર.
પોચડ પાંચ.
પોચા પાંચ.
છગડ છ.
છગડ છ.
સાતડ સાત.
સાત સાત.
આઠ આઠ.
આઠ આઠ.
નવ નવ.
નવ નવ.
એકડી મંડી 10. અમારે મસ્તી નહીં હવે. તો અમે જુઓ, અમારે ઓય ફળીઓ આવી હતી, જુઓ ઝાડ ઉપર લેબડા ઉપર જો આ રહી, આ ફૂલ આવી ગઈ, જો આ ફળીઓ આવી ગઈ. પણ ઓનું શાક મસ્ત થાય, તમારે કોઈ વખત કરવા. આ બધું આપણે ડાયરેક્ટ હો, ખાતર બાતર કશું નહીં નાખતા ઓને, આ ડાયરેક્ટ હોય છે. જુઓ, હોય છે નીચે એને પોણી આવે છે, પોણી રહે જ છે. અને જુઓ, આ રહ્યો આપણે પેલી સાઈડ હાથ ધોવો રીરી, એનું પાણી આવે ડાયરેક્ટ. બીજું કોઈ પાણી ખરાબ પાણી નહીં આવતું, ડાયરેક્ટ હાથ ધોવાનું જ આવે. અને આ સાઈડ છે આપણે રાત રાણી. આ રાતના એટલી સ્મેલ આવે ને તમારે રાત રાણી વાબાની અને જેમણી કરવો એમની દરવાજા વાબાની, એટલે તમારે વાયરો હોય મસ્ત, તમારો એવી સ્મૂથ એવી સુગંધ આવે ને તમારે મન એવું થાય ને તમે બેઠા રહો, એટલું તમારા મન ઉપર એટલી એ કાબુ કરી નાખે, એટલી એની સ્મેલ મસ્ત આવે છે. તો તમે લાવજો એક વખત, વાવો રાત રાણી, મસ્ત એની સ્મેલ આવે. જો આપણે મેઠો લેબડો અહીંયા ઊભો છે. મિત્રો, આપણે પાસે મળીએ.
ઉભરાણી છે કાચી લહેર. આ સાઈડ પાણી નહીં નિહારતું, પણ હવે લહેર ઉભરાણી. જો જીગરભાઈ બધા ઊભા હોય અને જો આ બાઈકો ને હારી પાણી જબ્બર હોય ઉભરાણું છે. જુઓ તમે, પાણી ખૂબ ઉભરાણું છે પાણીનું જુઓ. અને આ સાઈડ તો પાણી નહીં નિહારતું અને ખૂબ પાણી આમાં ભરાઈ ગયું જો લહેરમાંથી ઉભરાઈ ઉભરાઈ અને બટાકા બટાકા બગડી જઈ. જુઓ, અને જુઓ, આમાં કાંઈ એક લીલ આવેલો છે, એને આમાં કાંઈ ઓટો મારવા આવે. જીગરભાઈને અમે ચેક કરવા હેડ્યા કે હવે પાણી નિહારે કે નહીં નિહારતું, પણ ગતું એમાં આ ભાગમાં પાણી આવતું જ નહીં.
ભાઈ, આવ્યું છે પાણી હમણાં.
આજ બધા પાણી નહીં આવે, આજે આયા છે.
આમાં.